50 રૂપિયા, 100 રૂપિયા.
500, 500.
થઈ ગયા.
તો 1,26,000 માંથી 500 રૂપિયા કાપી લ્યો.
હા હા.
ને બીજા લાવો. હાલો તો ગેસ પેમેન્ટમાં વ્યવહાર કરો, બીજા લાવો. એવા.
પાણી ભરવાનું.
પાણી ભરવાનું, કપડાં ધોવાના, નાસ્તો બનાવી દેવાનો, બધે ખાઈ લે પછી ખાવાનું, પછી પાછું રાંધવાનું, નાસ્તો બનાવવાનો, ખાવાનું, વાસણ ઉટકવાનું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને નવા બ્લોગની શરૂઆત થઈ છે વાડીએથી. તો ફ્રેન્ડ્સ, વાવણીના શ્રી ગણેશ થઈ ગયા છે. વાવણી એટલે ખેડૂતોનો મોટામાં મોટો તહેવાર કયો તો પણ કહી શકાય, કેમ કે ખેડૂતને વાવણી એટલે બહુ ઉત્સાહનો માહોલ હોય, હરખનો માહોલ હોય, કેમ કે મેઘરાજાના આગમન પછી જ્યારે ખેડૂત એક બી વાવે અને એકના અનેક લણવાનો સમય એટલે વાવણી. અને ખેડૂત જેવું સાહસ તો બીજા કોઈ કરી ન શકે સાહેબ, કેમ કે બીજા બધાય ધંધાની અંદર નફો નુકસાન સામે દેખાતું હોય, આ તો એક સાહસની વાત હોય. એટલે આજે આપણે વાવણીના શ્રી ગણેશ કરી રહ્યા છીએ અને સાથીઓ કરી અને શ્રી ગણેશ કરી અને આપણે વાવણીની શરૂઆત કરવાના છે. એટલે ખેડૂતનો હરખ ઉત્સાહ એટલે વાવણી. દવા લાગી ગઈ, દવા. વરસાદ જોઈ લ્યો, વાતાવરણ જોઈ લ્યો. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નેહ, હાલ સખી મારે આંગણે, આજ કંચન વરહા મેહ. ત્યારે વાવણીની શરૂઆત. અહીંયા સોડા લઈ આવ્યા છે.
Sprite, Sprite.
માહુલભાઈને સ્પ્રાઇટ પાય છે. ગરમી બહુ ચડી.
અમારો ઓરિજિનલ ખેડૂત થઈ ગયા હવે જો.
જય જવાન જય કિસાન.
હા. જો ભાઈકા વીજળીના કડાકા ને ભડાકા થયા, વરસાદ હમણાં આવી છે. ગીર જંગલના કાંઠાનું અમારું ગામ અને ગીર જંગલમાં આવેલું આ ડુંગરા, પહાડો, જંગલોનો વ્યૂ તમે જોવ, વાતાવરણ જોવ, જ્યાં દીપડા, હાવજુ, રોજડા, વન્ય પશુ પ્રાણી. તો વાવણી કરીને જમવા બેસી ગયા છે. મગનું શાક છે, રોટલી છે, મરચાં છે, ભાત છે, છાશ છે. ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા. પાયલ ગરમા ગરમ રોટલી પીરસી રહી છે અને આપણે ખાઈ રહ્યા છે. તો તમે પણ ગરમા ગરમ મગનું શાક, રોટલી, ભાત, મરચાં, છાશ, આવું કાઠિયાવાડી ભોજન લેવા માટે ચાલો પધારો, આવી જાઓ.
મરચું.
પીઝા આવે પીઝા. અરે વાહ. જો પાયલ જાય છે હવે દહીણા દણાવા. ઘઉંનો ડબલો ભરી લીધું છે, બાજરાનો ડબલો ભરવાનો છે.
મારે કામ કેટલા હોય? સવારે ઉઠવાનું, પાણી ભરવાનું, લુગડા ધોવાના, નાસ્તો બનાવી દેવાનો, નાસ્તો કરવાનો, ઠામો ટોકવાના, છોકરા નવરાવાના, રસોઈ કરવાની, ભણવા મૂકવા જવાના, ખાવાનું, ઠામું ટોકવાના, પાછું સાંજે એમ જ કરવાનું, ખાવાનું, ઠામું ટોકવાના, સુઈ જવાનું, ઉઠીને પાછું એ જ કરવાનું.
હા, પછી શું કરવાનું? પાણી ભરવાનું,
પાણી ભરવાનું, લુગડા ધોવાના, નાસ્તો બનાવી દેવાનો, બધે ખાઈ લઈ પછી ખાવાનું, પછી પાછું રાંધવાનું, નાસ્તો બનાવવાનો, ખાવાનું, વાસણ ઉટકવાનું.
નાસ્તો કરવાનો, વાસણ ઉટકવાનું.
એ મારું કામ ડેઈલી રૂટીન મારું ઈ છે.
તારું શું કામ?
મોર્નિંગ રૂટીન, ઇવનિંગ રૂટીન બતાવ્યું તમને.
મારું કામ સ્કૂલે જાવું ને લસણ.
જો
અરે વાહ, ચાલો ડબરા ભરાઈ ગયા છે.
જો લેસન કરી નાખ્યું એક મિનિટ. જો
ખોપીને પેટની છે.
હા
મને ટીચરે હે ને લેસન દીધું હતું ને, ત્યાં એક મિનિટમાં કરી નાખ્યું. બતાવ,
સાહેબ, 50 રૂપિયા ખુલ્લા હોય તો આપો ને. આપણી પાસે એટલું સિલ્વર છે અટાણે, બીજું કઈ છે નહીં. જો પતિયા છે, રૂપિયા નથી.
હા, પાકીટ ખાલી બતાવે, બીજું પાકીટ અલગ હોય એનું.
બીજું પાકીટ મારી પાસે અલગ નથી. મારી બા મરી જાય જો જીવતી હોય તો.
લઈ લેજો અમારું પાકીટ.
મને ખબર નથી મરી ગઈ કે જીવે.
અહીંયા જ છે બેગ તમારું.
જીવતી હોય તો મરી જાય, ખોટું બોલતી હોય તો. જો લઈ લે 50 રૂપિયા, શું કરો નથી આપણા.
લઈ લે ત્યાં પાકીટમાંથી.
આ પછી જો.
વારે વાહ, અટાણે ને અટાણે કરી લીધું.
અટાણે નું
થોડી હશે તો મારે એવું
કાલનું બતાવશે હોય.
હું કરી લીધું.
આજનું લેસન.
હા, જઈ લે. હા હા, હોશિયાર વાળા. આજનું બતાવતી નથી ને કાલનું બતાવે. આજે બાકી કર લે હાલે.
એટલે એ જ એ બતાવે.
એ કાલનું.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા દૂધ લઈને અને બની રહ્યા છે બાજરે કા રોટલા. એક છે પાયલના હાથમાં. જોઈએ.
એટલા રોટલા બનાવ્યા. ઘી વાળાનું ઘી.
ભાઈ, ડિસમિસ મળતી નથી, તું યાર ડિસમિસ ગોતી દે.
ગોતી દો તમે, ગોતી તમે અહીંયા.
મેં ગોતી, ત્યાં નથી.
ત્યાંથી નીકળે તો
નથી નીકળે તો શરત આપણા બેને 10 રૂપિયા તું જીતે.
10 રૂપિયા હું અહીંયા ઊભી રહું.
50 રૂપિયા, 100 રૂપિયા
500 500 ની
થઈ ગયા.
અહીંથી નીકળે તો તમારે મને રોકડા દેવાના, કેશ પેમેન્ટ 500.
આપી દેવા.
ત્યાંથી નહીં નીકળે તો હું તમને હપ્તે હપ્તે દઈશ.
હપ્તે હપ્તે દેજે. હાલ નીકળે છે જ નહીં, કેમ કે મેં ગોતી લીધી.
ત્યાં ચડીને ગોતી લીધી.
ચડીને ગોતી લીધી.
અરે આને તારે 500 કા સવાલ હે. આને તો લ્યો.
આગો તો રેલા, 500 કા સવાલ હે. આગો રે, સવાલ હે 500 કા.
હા, ઘીનો જરૂર.
ગોતે હે. તમારી ઘરવાળી કઈ ગોતી ન દેતી ને તો આમ કરજો. સવાલ હે 500 કા.
શું આવ્યું?
ઓલા દરવાજામાં મૂકવાનું.
20ની હતી યાર, મેં હતી. ટેબલ નથી લઈ દેતા મને. તો નવું આવી છે ટેબલ લેવાનું. લાગ્યું.
તો ત્યાં ન જવાય ને તારે, તને કોને કીધું?
એટલે મારા ઘરે લટકી ગયો છે.
ચાલો, આગળ આપણા 500 નો મેળ થાય જ છે, ભલે હપ્તે હપ્તે તો હપ્તે હપ્તે આવશે તો ખરા.
એમાં તો હું તમારી માથે કેટલા રૂપિયા માંગુ?
આથી આપણે ઓળખી ગયા તો માગતી માગતી હશે, પણ હિસાબ તો. હા હા, તે જોઈ ક્યાંય ડિસમિસ?
ટીવી છે સાહેબ, આ નથી.
નથી ને? હારી ગઈ એમ કહી દે ખાલી હાલ.
હારી હારી ગઈ,
હા, એમને આમાં જોઈને કેવું પડે.
હારી ગઈ. હવે ખુરશી તો પકડી રાખો તો, નકર તમે હારી જાઓ. તમે હારી જાઓ તો મોંઘું પડશે તમને. હારી જાઓ તો આગળ જ રહે તમે.
આગળ પ્રિયા કહી દે આમાં કે હારી ગઈ, હપ્તે હપ્તે દેવાના.
હારી નથી ગઈ, ન્યા જ છે, પણ મુંડી વહી ગઈ. હારી નથી ગઈ, ન્યા જ છે, પણ મુંડી વહી ગઈ. હવે તમે ગોતવી ડિસમિસ ગોતવી તો પડે ને યાર. આપણે ડિસમિસ ક્યાં ગઈ? તો
હારી ગઈ એમ કહી છે.
કીધું તો ખરું કે હારી ગઈ, હપ્તે હપ્તે લઈ ગઈ, 10 10 રૂપિયા કરે.
હા જોઈ.
એવા તો તમે મારા આમ જો, મારો પગાર મહિનાનો 7,000 રૂપિયા, એવી મેં 1.5 વર્ષ નોકરી કરી તો 7,000 મેં 1.5 વર્ષનો હિસાબ કરો
હા, 12 સત્તા 84 ને 84 ના અડધા 42, 1,20,000 ને 26,000.
તો 1,26,000 માંથી 500 રૂપિયા કાપી લો ને બીજા લાવો.
હા હા,
હાલો તો ગેસ પેમેન્ટમાં વ્યવહાર કરો, બીજા લાવો. એવા તો ઘણા હિસાબ છે, એટલે મને દીધા નથી.
હિસાબ કરી લે હું હાઈ જાય ને.
હા, હિસાબ હિસાબ કરો. એ જોઈ લા, શું એકનું એક વેણ મૂકવા આપું.
તો પ્રયાસ આપણે બે ગયા છે જમવા અને ડુંગળીના ખારિયા બનાવ્યા છે, બાજરાના રોટલા. મનસ્વીબેન જમવા બે ગયા છે, બા બે ગયા છે, હેતુબેન બે ગયા છે, બાજરાના રોટલા પાયલ બધાને પીરસે છે. પ્રિયાંકભાઈ બે ગયા છે જમવા અને હું પણ બે ગયો છું જમવા. તો ચાલો તમે પણ જમવા અને અહીંયા આપણે વિડીયોને પૂરો કરીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ છીએ ફરીથી નવા વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ.